નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો શું મિત્રો સોનાનો ભાવ જે છે એ આગામી સમયની અંદર ઘટીને સોનું જે છે એ કેટલું સસ્તું થશે, જેની સાથે વાત કરીએ તો મિત્રો બજેટ લાગુ થતાની સાથે જ સોના તેમજ ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા લોકો જે છે એ મિત્રો અત્યાર સુધી સતત રાહ જોઈ રહ્યા હતા કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો હાલ તાજેતરમાં સોના તેમજ ચાંદી જે છે એ દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવને લગતી સંપૂર્ણ માહિતી તમને વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો યુએસ ડોલરની અંદર સતત મજબૂતાઈ જોવા મળી રહી છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે અને ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું આગામી સમયની અંદર ફરી ચમકશે કે નહીં? તો જો ભવિષ્યવાણીની વાત કરીએ તો મિત્રો વૈશ્વિક અનિશ્ચિતતા વચ્ચે અત્યારે સોના તેમજ ચાંદી જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો જે છે એ સોનાના દાગીના બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે અને વાત કરીએ તો હાલ મિત્રો અત્યારે સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે તમારે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ અને તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. તો મિત્રો આજે ફરીથી બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદી જે છે એ ઘટતા જોવા મળી રહ્યા છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની વાત કરીએ તેની પહેલા બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આઠ હજાર સાતસો ને ચોપન રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યાસી હજાર પાંચસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ પંચોતેર હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેમાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ અને હવે ચોવીસ કેરેટ સોનું પણ આજે ઘટતું જોવા મળી રહ્યું છે. તો ચોવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર પાંચસો ને પચાસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું પંચાણું હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ પંચાવન હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદીની કિંમત આજે ગુજરાતના શહેરોમાં ઘટીને સત્તાણું રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણએંસીમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર સાતસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમત સત્તાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો મિત્રો, હવે વાત કરીએ તો આ અઠવાડિયા દરમિયાન સોના તેમજ ચાંદી જે છે એ ઘટતું જોવા મળી રહ્યું છે અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવમાં સાત હજાર રૂપિયા સુધીનો ઘટાડો પણ નોંધાઈ ચૂક્યો છે. તો મિત્રો, અમેરિકામાં વ્યાજદર સ્થિર રાખવાના સંકેતોના કારણે સોના જેવી બિનવ્યાજ ધરાવતી સંપત્તિઓની ચમક જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે, જેના કારણે સોના તેમજ ચાંદી જે છે એ મિત્રો હાલ અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં જે વધારો થઈ રહ્યો હતો તે હવે બંધ થઈ ગયો છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો રૂપિયા એક લાખના રેકોર્ડ સ્તરે પહોંચી ગયો હતો, જે સોનાની કિંમતોમાં સાત હજાર ઘટીને સોનું જે છે એ મિત્રો નેવ હજારની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો કોમેક્સ ઉપર વાત કરીએ તો મિત્રો, કોમેક્સ સોનામાં પણ લગભગ બે ટકા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી જે છે એ કયા આધારે વધારામાં જતું હોય છે? તો ડોલરની અંદર મજબૂતીનો માહોલ જોવા મળે તો સોનાની ચમક ઘટતી હોય છે અને ડોલર જે છે એ મિત્રો નબળો પડતો જોવા મળે તો સોનાની ભાવમાં વધારો થતો જોવા મળતો હોય છે. તેવી જ રીતે વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળે તો શેર માર્કેટના રોકાણકારો શેર માર્કેટ તરફ વળી શકે છે અને જેના કારણે આગામી સમયમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ હાલ અત્યારે વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે ચાંદીની ચમક પણ ઘટતી જોવા મળી રહી છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાઇના જે છે એ ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે અને ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. તો નિષ્ણાંતોએ વાત કરીએ તો જણાવ્યું હતું કે અમેરિકા, ચીન અને અન્ય દેશો સાથેના વેપાર તણાવમાં ઘટાડો થવાના કારણે સોનાની સલામત માંગમાં ઘટાડો થયો છે. તે જ સમયે વાત કરીએ તો મિત્રો, પ્રોફિટ બુકિંગથી પણ વધારો અટકી ગયો છે અને અમેરિકામાં વ્યાજદર સ્થિર રાખવાના સંકેતોના કારણે સોના જેવી બિન વ્યાજ ધરાવતી સંપત્તિઓની ચમક જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે. તો વાત કરી લઈએ તો નિષ્ણાંતો હવે ચાંદી વિશે વધુ ઉત્સાહિત લાગી રહ્યા છે અને સોના ચાંદીના ગુણોત્તરમાં હાલ ઐતિહાસિક ઊંચાઈએ છે, જ્યારે ચાંદી જે છે એ મિત્રો એસી હજારની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, જે ચાંદી અત્યારે વધીને એક લાખની સપાટીએ પણ પહોંચી ગઈ હતી. જે મિત્રો ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો કોઈ પણ વેપાર દેશમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોના તેમજ ચાંદી જે છે એ એકંદરે રોકાણ કરવા માટે તમે ખરીદી કરો છો ત્યારે તમારે નફાને સામે જોઈને સોનાની ખરીદી કરવી જોઈએ અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતું જોવા મળી રહ્યું છે, તો લગ્ન માટે અથવા તો રોકાણ કરવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે બે હજાર ચોવીસની વાત કરીએ તો મિત્રો રોકાણકારોને બે હજાર ચોવીસમાં ત્રીસ ટકા સુધીનું પ્રોફિટ મળી ગયું હતું અને બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસમાં સોનાનો ભાવ જે છે એ ફરીથી ઘટીને અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો બે હજાર પચીસના અંત સુધીની અંદર સોનાનો ભાવ જે છે એ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે એક લાખની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે સોના ચાંદીની ખરીદી કરતા હોય છે અથવા તો તહેવાર માટે સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવતા હોય છે, કારણ કે લોકો સંબંધ સાચવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. અને હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો છેલ્લા દસ દિવસથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે વાત કરી લઈએ તો મિત્રો સોનાનો ભાવ એક લાખ રૂપિયાને પાર કરી ગયો હતો, પરંતુ વાત કરીએ તો મિત્રો હવે થોડાક દિવસોથી સોનું જે છે એ દિવસે ને દિવસે ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં સોનાના ભાવ જે છે એ કયા પરિબળો ઉપર નિર્ભર રહી શકે જેની માહિતી મેળવીએ તો મિત્રો સોનાના ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવતા હોય છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી જોવા મળતી હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો મિત્રો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યા જેવા તણાવોના કારણે, હમાસ ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવને સૌથી વધારે અસર થતી હોય છે, જેના કારણે સોનાની ચમક જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે. અને હવે ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો કહી રહ્યા છે કે સોનાનો ભાવ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા નથી મળી રહી. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ તમારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. અને રોકાણકારો પણ કહી રહ્યા છે કે સોનું જે છે એ અચાનકથી વધતું અને ઘટતું જોવા મળતું હોય છે. અને મિત્રો સૌથી વધારે વાત કરીએ તો તાજેતરના યુએસ ડોલર ઉપર સોનાનો ભાવ સૌથી વધારે નિર્ભર જોવા મળી રહ્યો છે અને ડોલર જે છે એ હાલ મિત્રો અત્યારે દિવસે ને દિવસે મજબૂત થતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં દિવસે ને દિવસે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો હવે આગામી દિવસોની અંદર જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે શેર માર્કેટમાં તેજીનો માહોલ જોવા મળે તો સોનાના ભાવમાં હજુ પણ આગામી દિવસોની અંદર ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી મિત્રો આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું અને આપણી ચેનલ દ્વારા તમને એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.